નમસ્તે મિત્રો, માનસિક યોગ્યતા કસોટીમાં આજે જોઈશું આપણે આકૃતિનો આકાર છે એ પૂર્ણ કરવાનો. તો આ રીતે કોયડાની સમસ્યા આપેલી છે, એના સામે આ ચાર ઓપ્શન આપેલા છે. આન્સર લાવવા માટે કરવાનું શું? જો લાગે કે આ ઓપ્શન આવશે નહીં, એ શું કરવાનું? એટલે કેન્સલ કરી દેવાનું. સૌથી પહેલા જો ભાગ જોવાનો, કોઈ પણ એક છેડાથી ચાલુ કરો. જો અહીંયાનો ભાગ જોઈએ તો આવી રીતે ભાગ બને છે. જો આ પહેલામાં જ ભાગ નાનો ભાગ દેખાય છે, તો આ ઓપ્શન શું થશે? કેન્સલ જ થઈ જશે, તો આને જોવાનો નહીં. જો આ જો અહીંયા દેખાય છે, આ જે ભાગ અને આ ભાગ બંને અલગ અલગ છે, તો ઓપ્શન ડી પણ શું થશે? કેન્સલ થશે. બાકી બચે આ ભાગ. જો અહીંયા આ ભાગ જુઓ, અહીંયા જુઓ અને અહીંયા જુઓ, શું ફરક દેખાય? જુઓ આ જે ભાગ છે આ તો થોડો નાનો ભાગ છે, એટલે આ પણ શું થશે? કેન્સલ થશે. ઓપ્શન સી શું થશે? બંધ બેસતી આકૃતિ થશે. તો અહીંયા ફરીથી આવી રીતે આકાર આપેલો છે. જો સામે જોવાનું આવી રીતે આમ રાઉન્ડ બને છે, તો અહીંયા રાઉન્ડ બને છે. આ રાઉન્ડ કરતા આ રાઉન્ડ છે છે કેવો છે? નાનો છે. તો ઓપ્શન એ પણ શું થશે? કેન્સલ થશે. જો અહીંયા આપણી આકૃતિ જોશો તમે, તમારી રાઈટ એટલે કે જમણી બાજુ છે, આ તમારી ડાબી બાજુ છે. તો અહીંયા જો વચ્ચે આવી રીતે આપેલું છે, એટલા માટે આ ઓપ્શન સી પણ શું થશે? કેન્સલ થશે. જો અહીંયા અહીંયા નીચેની તરફ છે, તો અહીંયા જો કઈ બાજુ આપેલું છે? લેફ્ટ કે ડાબી બાજુ આપેલું છે. આ ઓપ્શન પણ કેન્સલ થશે. આમાં ટ્રાય કરો, જુઓ છે આવી રીતે. જો અહીંયા છે, તો ઓપ્શન ડી આ શું થવાનું આનો જવાબ. આકાર આવી રીતે છે. જો અહીંયા આડાઅવળા આકાર આપેલા છે, તો પહેલા એક બાજુ ચાલુ કરો. આ જે આકાર અહીંયા છે તો સામે આમ બંધ કરવાનો છે મારે, આવી રીતે આપણે ગોટી દેવાનું. જો છે આકાર, જો આના જેવો આકાર ક્યાં બને છે આપણે શોધવાનો છે. તો અહીંયા જે શેપ થોડો નાનો છે, જો અહીંયા છે છે જો આ આમાં પણ છે. જો અહીંયા આ ભાગ થોડો કેવો છે? નાનો ભાગ બતાવેલો છે. અહીંયા જુઓ છે આવી રીતે, તો આના જેવો જ બને છે કે નથી બનતો? ઓપ્શન બી આ શું થશે આનો જવાબ. આગળ જો અહીંયા પ્રશ્નો આવી રીતે આપેલા છે, અહીંયા પ્રશ્ન આમાં સામે અહીંયા બંધ બેસતી શોધવાની છે. કોઈ પણ એક બાજુ ચાલુ કરો. જો અહીંયાથી આપણે સ્ક્વેર આખો બનાવવો છે તો એક લાઈન આમ જશે. તો જો અહીંયા તો આ કેવો આકાર દેખાય છે? ત્રિકોણ જેવો દેખાય. અહીંયા પણ છે, અહીંયા છે, છે એવી રીતે. પછી આ જે ભાગ બને છે, આનો જે આ જે સાઈઝ છે કેવી નાની છે, જો અહીંયા એવી છે, અહીંયા પણ છે, અહીંયા અહીંયા આ જે લાઈન છે એ કેવી છે? થોડીક મોટી બને છે. તો આ ઓપ્શન ડી શું થશે? કેન્સલ થઈ જશે. પછી એ જો આવી રીતે બને છે, તો જો આ જે લાઈન આમ જાય છે, તો અહીંયા જો છે, આ બંનેમાં થોડી સેમ જેવી છે. અહીંયા જો આ ભાગ થોડોક મોટો, અહીંયા નાનો બતાવ્યો છે, તો ઓપ્શન સી પર શું થાય? કેન્સલ થાય છે. આમાં પણ થોડો ડિફરન્સ છે, પણ આપણે બીજી રીતે જોઈએ. જો આવી રીતે છે, અહીંયા અહીંયા છે ને થોડોક ભાગ કેવો દેખાય છે? એના જેવો છે. તો અહીંયા જુઓ, તો ફરીથી ધ્યાનથી જુઓ તમે. જો આવી રીતે આપેલું છે, ધ્યાનથી જોશો અહીંયા જે ભાગ છે એ આ સીધી લાઈન છે. અહીંયા જો સીધી છે, અહીંયા જો ત્રાંસી આમ બને છે, આવી જો આમ છે, અહીંયા આવી રીતે છે, અહીંયા કેવો છે, ઊંધો વી છે. તો ઓપ્શન એ એ શું થાય? એની બંધ બેસતી આકૃતિ થાય. તો આ કરવાનું જેટલા વધારે પ્રશ્નો સોલ્વ કરશો એમ શું થશે? આવી રીતે આઈડિયા જલ્દીથી આવશે. છે આવી રીતે સામે આકૃતિ પૂરી કરવાની છે. આમ એક સીધી લાઈન થશે. જો કેવો ભાગ બને છે, સામે અહીંયાથી એક સીધી લાઈન થશે, થાય છે આવી રીતે. જો આના જેવો આજે ભાગ જોશો તો ક્યાં દેખાય છે? તો જો અહીંયાથી ઉપરથી ચાલુ કરીએ, આ જે ભાગ નાનો છે, અહીંયા જો થોડો ભાગ કેવો મોટો બતાવેલો છે, તો આ નીકળી જશે. આ ત્રણ બાકી રહ્યા. ઊભી લાઈન છે, ઊભી લાઈન જો ઊભી લાઈન છે. પછી જો અહીંયા વી શેપ કઈ બાજુ છે? અહીંયા અંદરની બાજુ ડાબી બાજુ કહેવાય છે. તો અહીંયા જો છે આવી રીતે છે. તો જો આજે બંનેમાં સેમ છે, પણ અહીંયા જો આજે વી શેપ થોડું નીચેની તરફ છે, આ શું થાય? કેન્સલ થઈ જાય. બાકી બચે આ બંને. તો નીચેની તરફ આવશો આવી રીતે તો છે, પછી એક સીધી લાઈન છે. જુઓ તો અહીંયા જો સીધી લાઈન છે, અહીંયા એ સીધી છે. પછી જો ઊભી લાઈન છે, તો ધ્યાનથી જોશો ઊભી લાઈન છે, અહીંયા પણ છે. અહીંયા જુઓ આ જે ઊભી લાઈનની સાઈઝ જોશો, આમાં ને આમાં બંનેમાં સેમ દેખાય છે, પરંતુ આમાં થોડીક મોટી લાઈન છે. તો બંધ બેસતી શું થવાની? Option number B. અહીંયા જો આવી રીતે આપેલું છે, સામે બંધ બેસતું બનાવવાનું છે. આ તો એના જેવો જ આકાર છે, તો આ શું થઈ જાય? કેન્સલ થઈ જાય. સામે જુઓ આ છે, આને સામે મૂકશો તો આજે સામે મૂકી દો પછી શું થશે? આવું રીતે રાઉન્ડ બનશે, તો આ કેન્સલ થઈ જશે. આ જે ભાગ જો અહીંયા સામે તમે મૂકી દોશો આવી રીતે બને છે આવી રીતે. તો જો ઓપ્શન નંબર બી શું કહેવાય એનો જવાબ. અહીંયા આવી રીતે આપેલું છે, સામે બંધ બેસતી બનાવવાની છે. આમાં જો કોઈ જગ્યાએ ભાગ નાનો મોટો અથવા જાડો પાતળો હોય એવું ખાસ જોવાનું. અહીંયાથી બંધ બનાવવાની છે, થોડીક આમ લાંબી થશે. જો એકદમ તમે ચોક્કસ ગૂંથશો તો બની જશે. જો આના જેવો ક્યાં ભાગ દેખાય છે? જો અહીંયા ભાગ જોશો અથવા ઉપરથી ચાલુ કરો છો, ઉપરનો જે ભાગ છે અહીંયા જુઓ, આ બાજુ આ થોડો નાનો છે, આ તો નીકળી જશે. અહીંયા જો આ બંને રહ્યા છે, પછી એક લાઈન છે, આમાં એક લાઈન છે, આમાં એક લાઈન છે. પછી જોવાની ઊભી લાઈન છે આમાં, જો આમાં પણ છે ને અહીંયા છે. ફરીથી ઊભી લાઈનની બાજુમાં જો આવી રીતે એક લાઈન છે, તો અહીંયા પણ છે, અહીંયા છે, અહીંયા છે. પછી એક ભાગ બને છે, એક ભાગ અહીંયા છે, એક અહીંયા છે, દરેકમાં એક ભાગ સેમ છે. પછી જોવાનું આ ભાગ છે આવી રીતે. તો જો અહીંયા આ જે ભાગ જોશો આની સાઈઝ જુઓ, અહીંયા જુઓ દેખાય છે કંઈક અલગ. તો આના કરતા તો કેવો છે, થોડો મોટો ભાગ છે, તો આ પણ નીકળી જશે. આ બંને બાકી છે. જો આમાં અને આ બંનેમાં થોડું એકદમ સેમ જેવા દેખાય છે, તો આગળનો ભાગ ફરીથી જુઓ, છે આવી રીતે. તો આ બંને બાકી છે. જો આ ભાગ જોશો તમે, જેવી તમે લાઈન દોરશો એવું ખ્યાલ આવશે. તો જો શું બને, સી ટાઈપ દેખાય છે. અહીંયા જુઓ, આમાં જુઓ તો થોડો ભાગ છે કેવો મોટો છે, આ શું થાય, થોડો નાનો ભાગ છે. તો બંધ બેસતી શું થવાની? Option number D. કેમ અહીંયા જો આ જે ભાગ સી જે દોર્યો છે એ શું થાય, આના કરતા મોટો છે, એટલે બંધ બેસતી આ બી નહીં બને, એટલે ઓપ્શન નંબર ડી આન્સર થશે. આગળ આવી રીતે પ્રશ્ન આપેલો છે. સૌથી પહેલા કરવાનું શું, આવી રીતે જો ભાગ આપણે પૂરો કરીએ તો બને છે. પછી આ જો જે પેટર્ન બનાવવાની છે એના ઉપર આપણે કરીએ, દેખાય છે આવી રીતે. ઓપ્શન જોવાના, જો ઓપ્શનમાં આ જગ્યા છે એના કરતા આ જગ્યા કેવી દેખાય છે, વધારે દેખાય છે, તો ઓપ્શન એને શું કરવાનું, કેન્સલ કરી દેવાનું. જો એવી રીતે અહીંયા છે અલગ અલગ, અહીંયા આપણે જોઈએ તો આવી રીતે બને છે. અહીંયા જો આવી રીતે ખુલ્લો ભાગ આપેલો છે, તો ઓપ્શન બી પણ શું થશે, કેન્સલ થશે. બાકી બચ્યા છે આ. તો જો આવી રીતે જોઈશું આપણે, આ જે ભાગ છે અહીંયાથી લાઈન આમાં કેવી છે, તો આના કરતા વધારે છે, તો ઓપ્શન ડી આ શું થવાનું, એનો જવાબ થવાનો. આગળ જો અહીંયા આવી રીતે પ્રશ્ન આપેલો છે, બાકી જે છે અહીંયા આટલું બાકી રહેશે. જો આપણે આખું પૂરું કરીએ જે દોરેલું છે એના ઉપર જ, તો આવો સેમ અહીંયા દેખાવવો જોઈએ. તો જો આ ભાગ તમે જોશો દૂરથી, આ જે ભાગ છે એ પતલો દેખાય છે, તો ઓપ્શન એ તો શું થશે, કેન્સલ થશે. અહીંયા જુઓ એરોમાં બંને બાજુના કેવા છે, સરખા સાઈઝ છે. અહીંયા જો આ મોટો ભાગ બતાવેલો છે, તો ઓપ્શન બી પણ શું થશે, કેન્સલ થશે. બાકી બચ્યા છે આ બંને. એ બંનેમાં જોશો તો અહીંયા જુઓ આની સાઈઝ કેવી છે, થોડી મોટી દેખાય છે, તો આ પણ શું થશે, કેન્સલ થશે. ઓપ્શન ડી એ શું થવાનું, આનો જવાબ. એ જો ફરીથી છેલ્લામાં જો અહીંયા આવી રીતે આપેલું છે, આના પર આવી રીતે ડ્રો કરીશું આગળ તો બનશે. પછી જુઓ આમાં બધામાં તો અહીંયા જે તમે જોશો છે આવી રીતે, તો અહીંયા જુઓ આવી રીતે, તો ઓપ્શન બી પણ શું થશે, કેન્સલ થશે. પછી જુઓ અહીંયા આવી રીતે એરો બને છે, નીચે છે, અહીંયા પણ છે, અહીંયા બાકી છે. અહીંયા જુઓ ઉપરની તરફ છે, અહીંયા આ એકદમ સીધી લાઈન થોડીક આવે છે. અહીંયા તો આખો કેવો ભાગ બને છે, જુઓ યુ જેવો ભાગ બને છે, ઓપ્શન ડી પણ નીકળી જશે. બાકી બચ્યા છે આ. તો અહીંયા જો ભાગ જોશો તમે સીધી લાઈન પર ડ્રો કરી, તો આ જે ભાગ છે એ આમાં જુઓ, અહીંયા જુઓ તો આ ભાગ છે, આ બંને સરખા દેખાય છે, આ ભાગની જે જગ્યા છે કેવી છે, થોડી વધારે છે. તો ઓપ્શન એ એ શું થવાનું, આનો જવાબ થવાનો છે. તો આવી રીતે કરવાનું શું, પહેલા જોવાનું, પહેલો એક ખૂણો લેવાનો છે, પછી એનો સામે જુઓ તો આ શું થશે, કેન્સલ થશે. તો આવી રીતે કેન્સલ કરતા જવાના, પછી લાસ્ટમાં આવી રીતે કદાચ બે વધે છે, કોકમાં એક જ વધશે, તો ડાયરેક્ટ તમે જવાબ ટીક કરી શકશો. તો આવી રીતે આપણે અલગ અલગ પ્રશ્નો છે એકદમ સરળતાથી ગણી શકીએ છીએ. આવી રીતે તમે એકદમ સરળતાથી માનસિક યોગ્યતા કસોટી આકૃતિના બધા જે અલગ અલગ પ્રશ્નો છે ચેપ્ટર વાઇઝ તમે જોવા હોય તો પ્લેલિસ્ટમાં વિડીયો આપેલા છે, તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.